શહેરના ઉધના વિસ્તારમાં આવેલ સિલિકોન માર્કેટના પટેલ અંબાલાલ આંગડિયા પેઢીમાં 13 ઓગસ્ટના બપોરના સમયે બે ઈસમો લૂંટ કરવા માટે આવ્યા હતા. બંદૂકની અણીએ તેઓએ લૂંટની કોશિશ કરી હતી, પરંતુ આંગડિયા પેઢીના કર્મચારીએ પ્રતિકાર કરતા બંને ત્યાંથી ભાગવાનો વારો આવ્યો હતો. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે વોન્ટેડ બીજા આરોપીને ઉધના પોલીસે ઓરિસ્સાથી પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે. મુખ્ય આરોપી જોગિંદર ઉર્ફે જોગી અગાઉ પણ ઉધના અને સચિન પોલીસ સ્ટેશનની હદમાં લૂંટના ગુનામાં ઝડપાયો હોવાનું જાણવા મળ્યું છે. શહેરના ઉધના વિસ્તારમાં આવેલા સિલિકોન માર્કેટમાં આવેલી પટેલ અંબાલાલ આંગડિયા પેઢીમાં બપોરના સમયે બે લૂંટારૂ લૂંટના ઈરાદે આવ્યા હતા. લૂંટારુએ આંગડિયા પેઢીના મેનેજર અને સ્ટાફને બંદૂક બતાવી લૂંટનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આંગડિયા પેઢીના કર્મચારીએ પ્રતિકાર કરતા લૂંટ કર્યા વગર બંદૂક સાથે એક આરોપી ભાગી ગયો હતો, જ્યારે એક આરોપીને ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા લૂંટમાં સામેલ આરોપી તેમજ લૂંટની માહિતી આપનારની વિગત ઉધના પોલીસને આપી હતી. ઉધના પીઆઈ દેસાઈએ લૂંટમાં બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ મુખ્ય આરોપી જોગિંદર ઉર્ફે જોગી ઓરિસ્સા ખાતે ગંજામ જિલ્લાના મુખ્ય ગાંજા માટે ઓળખાતો ગામે રહેતો હોવાની માહિતી મળી હતી, જેના આધારે ઉધના પીઆઈ દેસાઈએ એક ટીમને ઓરિસ્સાના ગંજામ ખાતે રવાના કરી હતી અને જોગિંદર પાસે બિહાર બનાવટનો માવજર પિસ્તોલ 9 એમએમની હોવાની જાણકારી પોલીસને મળી હતી અને ભારે જહેમત ઉઠાવ્યા બાદ જોગિંદરને તેના ગામમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી પિસ્તોલ અને જીવતા કારતૂસ કબજે લીધા હતા. જોગેન્દ્રનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનો ઉધના પીઆઈ દેસાઈ જણાવ્યું હતું. તેમજ અગાઉ બે ઉધનામાં લૂંટ અને સચિનમાં મળીને ત્રણ લૂંટ હતી. આ સંદર્ભે ઉધના પોલીસે લૂંટની કોશિશ અને આર્મ્સ એક્ટ હેઠળ ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પણ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, શું છે?
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિલિકોન શોપર્સ કરીને જે એરિયા છે ત્યાં આંગડિયા પેઢીમાં આજથી 3-3.5 મહિના પહેલાં એક લૂંટના પ્રયાસનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પોલીસે અગાઉ 3 આરોપીઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસ 2 આરોપીઓની શોધખોળ ચાલુ રાખી હતી, જેમાંથી એકનું નામ છે જોગેન્દ્ર ઉર્ફે જોગી ગૌડા, એ ઓરિસ્સાનો રહેવાસી છે. પોલીસને એની બાતમી મળી હતી. એ અનુસંધાને પોલીસે એના વિસ્તારમાં જઈ ગંજામ જિલ્લાના લાઠી ગામે જઈ અને તેની ધરપકડ કરી હતી. પોલીસે તેની કસ્ટડી મેળવી અને અહીંયા એને લઈ આવ્યા હતા. ત્યારબાદ એની પૂછપરછમાં પોલીસને એવી માહિતી મળી હતી કે એ વખતે એની પાસે વેપન પણ હતું. જે વેપનની અંગે એને પૂછતાછ કરી હતી તો વેપન એનું સચિનના રેલવે ટ્રેક પાસેથી એણે છુપાવી રાખ્યું હતું. એ વેપન પોલીસને મળી ગયું છે, પરંતુ એની સાથે જે 3 કાર્ટ્રીજ હતી એ કાર્ટ્રીજ હજી પોલીસને મળી નથી. એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડીની પણ માંગણી કરીશું અને એ આધારે જો પોલીસને જે પણ વધુ વિગત મળશે અથવા વધુ જે મુદ્દામાલ મળશે એને કાયદેસર જમા લઈશું.
અગાઉ કેટલા આરોપી પકડાયા હતા? હાલ જે આરોપી પકડાયો તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અગાઉ કુલ 3 આરોપીઓ પકડાયા હતા.
અને હાલમાં જે આરોપી છે એના અગાઉના બે ગુના છે કે જેમાં ઉધનામાં અને સચિનમાં એને લૂંટનો જ બનાવમાં એ સામેલ હતો. આ ઉપરાંત અન્ય એક આરોપી સાહિલ ઉર્ફે ગુડ્ડુ એ હજી પકડવાનો બાકી છે.
સાહેબ, આરોપીનો રોલ શું હતો?
આરોપી જે આ પૂરી ઘટના હતી એમાં આરોપી જે એક બીજા વ્યક્તિ સાથે બબલુસિંહ સાથે સિલિકોન શોપર્સ પાસે ગયો હતો અને પોતે બહાર ઊભો હતો અને જે બબલુસિંહ અંદરથી લૂંટનો પ્રયાસ કરવા ગયો હતો અને એ દરમિયાન એનું ભાગવું પડ્યું હતું. એને જોઈને આ તત્કાલ ત્યાંથી નીકળી ગયો હતો અને છેલ્લા 3.5 માસથી પોતાની ધરપકડ ટાળતો હતો.
આરોપીઓ એકબીજા સાથે કનેક્શનમાં કઈ રીતે આવ્યા, કઈ રીતે કોઈ ગેંગ સાથે કનેક્ટેડ છે, કઈ રીતે બધું?
આરોપી અગાઉ આ બે પ્રકારના ગુનામાં સંડોવાયેલો જ હતો લૂંટનો, અને જ્યારે બબલુ અમિતસિંહ, આપણે અમિત સિંઘે ઉર્ફે અનિલ રાજપૂત, એણે એક કાવતરું બનાવ્યું હતું કે જેમાં એ કાવતરામાં એણે બબલુ સિંઘને સામેલ કર્યો હતો અને આ લોકોએ એક ટોળકી બનાવી હતી જેમાંથી એ લોકોએ બિહારથી એક વેપન કબજે મેળવ્યું હતું. આ જે વેપન મેળવવામાં એમને મદદ કરનાર સાહિલ ઉર્ફે ગુડ્ડુ સિંઘ છે. આ વ્યક્તિની હજી ધરપકડ બાકી છે. બાકીના જે ચાર આરોપીઓ હતા એમાંથી એક વ્યક્તિ છે ધ્રુવનારાયણ સિંહ ઉર્ફે ધ્રુવનારાયણ સિંહ કરીને એક વ્યક્તિ છે ઉર્ફે ધીરુસિંહ. એણે ટીપ આપી હતી કે આ જગ્યાએથી તમે લૂંટ અથવા ચોરી કરી શકશો અને અહીંથી મોટો માલ તમને મળશે. આ પ્રકારની ટીપ એણે આપી હતી. આ પ્રકારે ખૂબ જ આયોજનપૂર્વક રીતના આ લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. અગાઉ આ લોકોમાંથી ત્રણ જણા અગાઉ જે લાજપોર જેલ ખાતે અગાઉના ગુનામાં જ્યારે સંડોવાયેલા હતા ત્યારે ત્યાં ભેગા થયા હતા અને લાજપોર જેલ ખાતેથી તેઓની મિત્રતા થઈ હતી.
પ્રવીણ રાઉત ગેંગના સાથે એનો કોઈ સંપર્ક?
અત્યારે જે માહિતી છે એ મુજબ અગાઉ જે પકડાયેલ વ્યક્તિ છે અમિતસિંહ ઉર્ફે અનિલ રાજપૂત, એ અગાઉ ખટોદરાના એક ગુનામાં હતો અને ત્યાંથી તે પ્રવીણ રાઉત નામના એક ભૂતપૂર્વ, મતલબ અત્યારે જેલમાં છે, એ વ્યક્તિ સાથે જોડાયેલો હતો અને એની ગેંગના કોઈ માણસ તરીકે એનું કંઈ ને કઈ જગ્યાએ સંડોવણી હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી છે. પોલીસ વધુ ઊંડાણપૂર્વક આ બાબતે તપાસ કરી રહી છે કે હજી ખરેખર એનો એક્ટિવ રોલ કેટલો હતો અને અન્ય કોઈ લોકો પણ આમાં આ ગેંગ સાથે સંકળાયેલા છે અથવા એમની પાસેથી કોઈ પણ જાતની મદદ મેળવી રહ્યા છે, એ બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.